દેવ પગલી એટલે આમ ઘણીવાર કન્ફ્યુઝન થાય. એકવાર તમે જોક્સ કીધો તો ડાયરામાં કે રોક સ્ટાર દેવ પગલી, તો ઘણા બધા લોકોને હજુ સુધી એ મૂંઝવણ છે કે દેવ પગલી કોઈ પુરુષ આવશે કે સ્ત્રી આવશે?
જી હા, એ પ્રોગ્રામ હતો ઘનશ્યામપુર મારી હળવદની બાજુમાં, અને 2-3 છોકરાઓ હતા. મને કે ગુપા દેવ પગલી ક્યારે આવવાની છે? એનો ડાયરો મારી સાથે હતો. દેવ પગલી ક્યારે આવવાની? મેં કીધું ભાઈ ભાઈ નથી, ભાઈ છે, આવવાનો કહો, આવવાનો નથી કીધું હતું. એક ભાઈ તો મને કીધું, મને કે આ પાપા પગલી છે કોણ? મેં કીધું પાપા પગલી ને દેવ પગલીનું નામ છે. લોકોને ખબર નથી આ દેવ પગલી શું છે. કે સાધુ છે, ગોસ્વામી છે, નામ છે દેવપુરી, પણ એને પગલે કરી નાખ્યું છે, એ પગલેથી એનું વધારે આવેલું છે.
હા, તો એ એમને પૂછી લઈએ કે દેવભાઈ, તમારું પહેલાં તો સાચું નામ લોકોને કહી દો અને દેવપુરીથી દેવ પગલી બનવી કેવી રીતે બની ગયા તમે?
આમ રિયલ નામ મારું દેવપુરી, જે પછી મેં દેવકુમાર કર્યું હતું.
હમ હમ
પછી ઇન્ડસ્ટ્રીમાં પહેલી વાર જ્યારે એન્ટ્રી કરી 2006-7માં તો કુમાર દેવ રાખ્યું હતું, એ ના ચાલ્યું.
હમ
દેવકુમાર રાખ્યું, એ ના ચાલ્યું.
હમ
પછી દેવપુરી કરેલું પણ એ નહોતું ચાલ્યું. મેં કીધું આ નામ ચાલતા નહીં. અને પછી પપ્પાની બીમારીના કારણે પપ્પા એક્સપાયર થઈ ગયા, જે ઘણી વખત મેં કીધેલું છે પપ્પા ગાંડા થઈ ગયા હતા. મેં કીધું ચલો આ બાને આમ ને તો પાગલ કે પગલી એક જ રાખો. કીધું પાગલ દેવ પાગલ રાખવું હતું પણ સમૂહ આવતું નહોતું. શ્યામ સુંદર સુંદરી એક નામ હતું, કદાચ નાટ્યના કે કોઈ ધુરંધર હતા આપણા લાઈનમાં.
હમ
પછી સુંદરી લખાવતા મને એમ કે લાવ હું એ પગલી રાખી દઉં, એમ ચાલે કે ના ચાલે. અને પગલી રાખ્યા પછી મેં ડિરેક્શન કરતો હતો અને ડિરેક્શન મારા ચાલે. મેં પહેલી પિક્ચર ગાયો ઉપર બનાવી હતી, ગાયો મારા પ્રાણથી વાલી, અને પિક્ચર બહુ હાઇલાઇટ થયું હતું, સૌરાષ્ટ્રમાં રાજકોટથી બનાવ્યું હતું.
હમ હમ હમ
ત્યારથી મને ખબર પડી કે ચલો ભાઈ નામ અટકે છે, લોકો મને દેવ નથી કહેતા પગલી ભાઈ કહે છે, તો આ નામ ચાલવાનું.
એટલે શરૂઆતમાં લોકો પગલીભાઈ કહેતા.
હા, મને પગલી ભાઈ કહે એટલે મજા આવતી. પગલી ભાઈ કે પગલી ભાઈ આયા, તો આ નામ ચાલવાનું. આ દીધો કાલ લડી લીધું.
યાર લડી લીધું ને.
મેં તમારા વિડીયોઝ જોયા તો ઘણા બધા તો રેકોર્ડ તમે તોડેલા છે.
જી.
કયા કયા ગીતો એવા છે અને શું રેકોર્ડ છે તમારો?
અત્યારે જેડીભાઈ રેકોર્ડમાં તો શું કે લાખ રૂપિયાનો ઘાઘરો મેં જ્યારે ગાવાની શરૂઆત કરી હકાભા, તો પહેલું જ ગીત જ્યારે મેં સિંગર તરીકે બજારમાં આવ્યો તો લાખ રૂપિયાનો ઘાઘરો લઈને આવ્યો, તો અત્યારે 475 મિલિયન છે.
ઓહો.
યા પછી મનુભાઈ રબારીની પહેલી જ ચેનલનું પહેલું ગીત, એવો એક ગુજરાતમાં એવો રેકોર્ડ છે, ગુજરાત નહીં પણ ભારતની લેવલમાં આ રેકોર્ડ છે કે પહેલી ચેનલ હોય, 0 સબસ્ક્રાઈબ હોય અને પહેલી જ ગીત 150 મિલિયન, મા મારી આબરૂનો સવાલ, આ એક રેકોર્ડ છે.
હમ હમ હમ
એના પછી કોરોના પછી મારું ડાઉન ચાલતું હતું. ત્યારે ઝણકાર કંપની, જેને એ કંપની ઓલરેડી એ કંપની 1 કરોડ નાખી દીધા હતા, જેને રૂપિયો હજી મળ્યો નહોતો, આઉટ હતા પણ ઇન કશું જ નહોતું.
હમ હમ
અને મને ખાલી મુલાકાત માટે આવ્યા હતા કે ભાઈ દેવભાઈ તમારી મુલાકાત કરવી છે. અને મુલાકાત માટે મને મજા આવી.
હમ
પછી મને ચેક આપ્યો કે તમારી ઈચ્છા હોય એટલે ભરી નાખો, મારે તમારી જોડે ગીત કરવા છે.
હમ
હું સાહેબ આગળ કરીએ ના કરીએ મને ખબર નથી, પણ ચેક નહોતો ભર્યો, પાછો આપી દીધો હતો.
કેટલાનો ભર્યો તો ચેક?
મેં કીધું હતું કે હું સક્સેસ કરીને જપીશ.
કોરા ચેક ઉપર કામ કરી લીધું?
હા, અને માટલા ઉપર માટલું ચાંદવાલા મુખડા, એ ભગવાનની કોઈ કૃપા થઈ, ચાંદવાલા મુખડા એ 12થી 13 બિલિયન એક રેકોર્ડ છે એનો, જે ટોટલ 200 કે 300 ચેનલોમાં રિલીઝ થયું હતું, જેને કોપી કર્યું લોકોએ એમ કરી ટોટલ 13 બિલિયન.
હા. ઓકે. હમ
અને માટલા ઉપર માટલું જણકાર મ્યુઝિકમાં 225 મિલિયન અત્યારે રેકોર્ડ છે.
હમ.
અને એક વર્ષમાં 100 મિલિયન થવાનું પહેલું ગીત. એટલે લોકોએ પસંદ કર્યું, છોકરાઓએ પસંદ કર્યું.
વાહ વાહ.
દેવ પગલી આટલા ખુશ દેખાય છે તો એવી કઈ ઘટના બની હતી જેના કારણે દેવ પગલીએ ઘર છોડી દેવું પડ્યું હતું 2 વર્ષ માટે અને ઘરથી કોઈ કોન્ટેક્ટ નહોતો 5 વર્ષ માટે?
5 વર્ષ, 5 વર્ષ માટે. હા, પપ્પા એક્સપાયર થઈ ગયા હતા અને ગામ લોકોએ એવું કીધું હતું કે ભાઈ કે તારો પપ્પા એક્સપાયર થઈ ગયાનું કારણ તું છો, કેમ કે તું કલાકારમાં ધ્યાન આપ્યું, બીજું કંઈ કર્યું નહીં. તારા પપ્પા તારી મમ્મી દવાખાને લઈને આટલી ફરી, આટલા દેવ પથ્થર, એટલા દેવ પૂજ્યા, ભુવાથી માંડી બધું કહો ને. એટલે હું કોઈમાં મને કોઈ ઇન્ટરેસ્ટ નહીં એમ.
હમ.
અને પપ્પા જતા રહ્યા પછી ખબર પડી કે ગામે વાતો ચાલુ, હું બેહવા દઉં મને બેહવા ના દે. એટલે ઘણા કીધું કે જો આ રખડી ગયા એમ, હવે આ કોઈ કરવાના નથી. તારે ગામ પ્રત્યે એક અલગ એમ થઈ ગયું કે યાર મારા ગામમાં મારી આબરૂ જ નથી એમ. તો મેં મારી મમ્મીને કીધું કે મમ્મી હું જતો રહું છું આ ગામ છોડી, કદાચ આવું ના આવું કોઈ નક્કી નહીં, પાછો આવીશ કે ખબર નહીં, પણ કલાકાર તો બનવું છે. હવે આ કલાકાર, હવે આ ગામ છે ને આસેડા ગામ, મારા નામથી ઓળખાવવું જોઈએ, મારા નામથી જ ઓળખાવવું જોઈએ. બાકી આ ગામમાં પેદા થયો એમ ખોટો પેદા થયો, કાં મરી જઈશ કાં તો આ ગામને જીતાડી જઈશ. અને તારે ગામ મારા નામથી ઓળખાય છે.
એટલું જનૂન હતું એ વખતે.
હા, અને કરી બતાવ્યું, કર્યો, દોડ્યો, ભાગ્યો. પણ બહાર રખડ્યા પછી 5 વર્ષમાં હકાભા બહાર ફર્યો ના ખોટ કુટેવો ક્યારે નથી લીધી એમ.
હમ હમ
બસ એક જ લક્ષ્ય, કલાકાર બનવું છે, કલાકાર બનવું. આજે પણ હું એટલી જ મહેનત કરું છું. આજે પણ હું એમ સમજુ છું કે હું લોકલ કલાકાર છું. હજી પણ સ્ટ્રગલ જ કરું છું. હજી એમ મારી જાતને ક્યારે મેં હું હકાભા પાસે બીજા કલાકાર પાસે હાવ લોકલ થઈને જ બેઠો, એમની જોડે આવું એમ જ કે હું કંઈ છું જ નહીં.
હમ.
એમ કે એ અભિમાન કે પાવર હજી આવ્યો જ નથી. હું દેવ પગલી છું એ મેં કદી અહેસાસ જ નથી, અને એમાં મજા છે.